અમરેલી જિલ્લામાં આવેલા સતત પડી રહેલ વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારની નદીઓ, તળાવ, ચેકડેમો છલોછલ છે. તેવા સમયે સતત ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે જળાશયોમાં પાણીની આવક વધી રહી છે, જેને કારણે બે જળાશયો ઓવરફ્લો થયા છે. તો રાજુલા ધાતરવડી બે ડેમ ઓવરફ્લો થતાં બે દરવાજા ખોલવાની ફરજ પડી છે, જ્યારે રાયડી ડેમનો પણ એક દરવાજો ખોલવામાં આવ્યો છે. જિલ્લામાં અને ઉપરવાસમાં વરસેલા વરસાદને કારણે ડેમમાં પાણીની આવક થતાં ધાતરવડી બે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા હતા, કે જેને કારણે હેઠવાસમાં આવતા દસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાખબાઈ, છતડિયા, વડ, બચાદર, ઉચિયા, રામપરા, ભેરાઈ, કોવાયા સહિત ગામડાને એલર્ટ કરવામાં આવ્યા છે. જ્યારે ખાંભાના રાયડી ડેમનો એક દરવાજો ખોલતા હેઠવાસમાં આવતા મોટા બારમણ, નાગેશ્રી, મીઠાપુર સહિતના ગામડાના લોકોને નદી કાંઠે અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.